છું ઝિંકલ. મહત્વના સમાચારની વાત કરીએ, રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી 16 બેઠક માટે 44 ઉમેદવાર વચ્ચે જંગ જોવા મળશે. 3000 જેટલા વકીલ કરશે મતદાન. ભાજપના જ બે જૂથ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો. સમરસ અને એક્ટિવ પેનલ સામસામે જોવા મળી. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણી, જેમાં 16 બેઠક માટે 44 ઉમેદવારો વચ્ચે જંગ જોવા મળશે. 3000 જેટલા વકીલ આ ચૂંટણીમાં મતદાન કરશે. ભાજપના જ બે જૂથ છે કે જેની વચ્ચે જંગ જોવા મળશે. સમરસ અને એક્ટિવ પેનલ સામસામે.
પહેલી વખત હું જોઉં છું કે સવારે 9 વાગ્યા પહેલાં હું પહોંચ્યો તો ને અહીંયા ઓછામાં ઓછા 200-250 વકીલો મતદાન કરવા માટે હાજર હતા. ઉત્સાહ એટલો બધો છે અમને બધાને કમલેશભાઈ શાહની આખી પેનલને જીતાવવા માટે આ છેલ્લી ઘડીએ ચિઠ્ઠી લઈને ન જવું ત્યાં સુધીના નસ્ખા થયા, પણ છતાંય માણસોએ એના નામ અને નંબર કંઠસ્થ કરી લીધા અને અમે બધા સવારે અત્યારે 9:10 વાગ્યા અમે 25મો કે 30મો વારો અમે લઈ અને આજે બહુ આનંદિત છીએ.
રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે અને મતદાન જોઈ શકાય છે કરવાની શરૂઆત થઈ છે. એક્ઝેક્ટ 9 વાગ્યાનો જે સમય હતો તેની શરૂઆત થઈ છે, એટલે જોઈ શકાય છે જે રીતના તમામ લોકો જે રીતના એક બાદ એક મતદાન છે તે કરતા નજરે આવી રહ્યા છે. એક્ટિવ પેનલ હોય, સમરસ પેનલ, આ બંને જંગ છે તે મેદાને ઉતર્યા છે. કમલેશભાઈ છે જે પ્રમુખના દાવેદાર છે સમરસ પેનલમાં, તેમની સાથે કમલેશભાઈ શું કહેશો, મતદાનની શરૂઆત થઈ ગઈ છે અને શું કહો છો આપ?
મતદારોમાં ખૂબ જ ઉત્સાહ છે અને સમરસ પેનલની તરફેણમાં ખૂબ જ બોડી સંખ્યામાં ઉપસ્થિત છે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે અમારી સમરસ પેનલ છે એ બહુમતીથી વિજેતા થશે જ. વકીલ સમાજની અમારી પાસે ખૂબ જ અપેક્ષા છે અને અમે પણ ઘણા જ વિચારો સાથે ચાલી રહ્યા છીએ. અમારી પેનલ છે એ જ્યારે વિજેતા બનશે ત્યારે વકીલોના પ્રશ્નો માટે ચોક્કસ ઉકેલનો પ્રયત્ન કરશું.
એક્ટિવ પેનલમાંથી બકુલભાઈ છે. પહેલા બંનેને all the best Gujarat first કહે છે. જે પણ જીતીને આવો તે ઇસ્યુ નથી, પરંતુ એકતા હંમેશા આપણા વકીલોની જળવાઈ રહે તે એક મહત્વની વસ્તુ છે. બકુલભાઈ શું કહો છો, આપ પણ મેદાનમાં એક્ટિવ પેનલના પ્રમુખ તરીકે શું કહો છો, આજે મતદાનની શરૂઆત થઈ ગઈ ને આપે પણ મતદાન કર્યું?
સાહેબ, વકીલોની ચૂંટણી આખી અલગ જ હોય છે અને એમાં બુદ્ધિજીવી વર્ગ હોય છે, એટલે કોઈ જ્ઞાતિવાદ કે જાતિવાદ કે કોઈ એવું હોતું નથી. વકીલો જે વકીલ કામ કરતા હોય છે 24 કલાક વકીલોના પ્રશ્નને વાચા આપવા. ભૂતકાળમાં હું 3 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો ત્યાં સૌ પ્રથમ જ્યુડિશરીની પરીક્ષા માટે ભત્રીજાઓને જે ક્લાસીસ ચાલુ થાય એ મેં ચાલુ કર્યા હતા. ત્યાર પછી લીગલ સેમિનારમાં 1400થી વધુ વકીલોનું મારવાડીમાં લીગલ સેમિનારનું આયોજન કરેલ હતું. ત્યાર પછી કોર્ટ સંકુલ 8 માળનું હતું, એ પણ 5 માળનું કરવા માટે અમે ને ડિસ્ટ્રિક્ટ જજ ગોપી મેડમ હાઈકોર્ટમાં ગયેલ અને લગભગ 4 મહિના પછી એનો સુખદ નિર્ણય આવ્યો અને અત્યારે આપ જોઈ શકો છો જે બિલ્ડિંગ બન્યું તે તમામ બિલ્ડિંગમાં પ્રમુખ તરીકે હું હતો. સાહેબ, અમને તો એવું લાગે છે કે અમે જંગી બહુમતીથી જીતી છીએ.
ભલે કોઈ પણ જીતે, પરંતુ એકતા હું એક કહીશ, કારણ કે Gujarat First હંમેશા કહેતું આવ્યું છે, હિન્દુસ્તાનમાં એકતા એ જ મહત્વની છે. ચૂંટણી આવે ને જાય છે ને હું કહીશ હાથ મિલાવીને એકાબીજાને અભિનંદન. જે રીતના દ્રશ્યો
હું અત્યારથી કહું છું, કમલેશભાઈ મારા ભાઈ જ છે. કમલેશભાઈ જીતે તો હું એમને હાર પહેરાવીશ, બાકી હું જીતીશ તો એ મને.
ચોક્કસ ચોક્કસ, એ મારા નાના ભાઈ બરાબર છે.
અને ચૂંટણી માત્ર આજનો દિવસ છે, કાલે અમે હતા એમ જ હશું.
જી જી.
અને રાજકોટ બારનું આખા ગુજરાતમાં નામ છે, એટલા માટે અમે બીજું કાંઈ કહેવા નથી માગતા. અમારી એકતા છે ને એ જ મહાન છે.